નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના ચોરભુજ ગામમાં એક અત્યંત ક્રૂર અને નિર્દય ઘટના સામે આવી છે. અહીં સ્થાનિક લોકોએ એક મગરને નિર્દયતાપૂર્વક મારી નાખ્યો છે. આ ઘટનામાં વન વિભાગે બે આરોપીની ધરપકડ કરી બંનેને જેલ ભેગા કરી દીધા છે. આ ઘટના રાત્રિ દરમિયાન બની હતી. બે લોકોએ મળીને મગરને લાકડીઓ વડે ખૂબ જ બેરહેમીથી માર માર્યો હતો અને ત્યારબાદ તેને તળાવમાં ફેંકી દીધો હતો. આ ક્રૂરતાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ગયો છે, જેના કારણે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. વીડિયો વાયરલ થતાં જ વન વિભાગની ટીમ તાત્કાલિક હરકતમાં આવી છે. વન અધિકારીઓની તપાસ શરૂ કરી છે. જે અંતર્ગત કરજણ આરએફઓ જયેશ રાઠોડે જણાવ્યું હતું કે મગરને મારી નાખવાના ઘટનામાં અમે ચોરભુજ ગામના બે આરોપી વિઠ્ઠલ કાભઈ નાયક અને બિપિન રાયજી નાયકની ધરપકડ કરી છે. આ બંનેની ધરપકડ કરીને કરજણ સબ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે. કેમેરામેન નવનીત પરોની સાથે ચિરાગ પટેલ, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.